કાં તો મંજુભાઈ લે તો હાલ છે. ચાલુ કરો.
હા, નમસ્કાર ખેડૂત ભાઈઓ, આજે અમે રાણપુર તાલુકાના અણિયાળી ગામની અંદર ઉપસ્થિત છીએ કે જ્યાં આપણે અદામા કંપનીની એક નવી પ્રોડક્ટ હમણાં લોન્ચ થઈ છે, જે પ્રોડક્ટનું નામ છે અદામાનું ટ્રાસિડ. આ એક એવી પ્રોડક્ટ છે કે જે બહુ બધા સુસ્યા પ્રકારની જીવાતો, ઈયળોમાં અસરકારક નિયંત્રણ કરે છે. હાલ ઉનાળાની સિઝનમાં જે શાકભાજીના પાકનું વાવેતર થયેલું છે, જેમાં ભીંડો અને રીંગણી આ બંને પાકની અંદર આ ટ્રાસિડ દવાના શું પરિણામ પ્રાપ્ત થયા છે એ અભિપ્રાય મેળવવા માટે આજે આપણે વાડી પર સૌ ઉપસ્થિત થયા છીએ. તેમજ અમારા રાણપુર તાલુકાના અંદર જે આપણા અદામાના ડિસ્ટ્રીબ્યુટર છે શ્રી Vishvas Agro Agency તરફથી ધુડા શેઠ, તો એઓ પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે. તો આપણે પહેલાં પરિચય ફાર્મરનો મેળવશું અને ત્યારબાદ આપણે વધુ માહિતી ખેડૂત પાસેથી મેળવશું. કાકા, તમારું આખું નામ કહેજો.
વિરમભાઈ, મારું નામ વિરમભાઈ દેવસીભાઈ. મેં કુંવરખાણીયા.
અટક તમારી? કુંવરખાણીયા. તમારું ગામ?
અણિયાળી કસબા.
તાલુકો?
રાણપુર.
અને જિલ્લો બોટાદ.
જિલ્લો બોટાદ.
ઓકે, તમે આ જે દવા હાથમાં બોટલ પડી છે તમારા હાથમાં જે છે, એ દવાનો ઉપયોગ તમે કેટલા દિવસ પહેલા આમાં આપણે અખતરો કરાવ્યો?
હા હા, 7 દિવસ પહેલા.
7 દિવસ પહેલા આ અદામાની ટ્રાસિડ દવાનો તમારા કયા પાકમાં ઉપયોગ થયો છે?
ભીંડામાં ને રીંગણીમાં.
ઓકે, ત્યારે કઈ કઈ જીવાત તમારા ભીંડામાં અને રીંગણીમાં હતી એ કહો.
લીલા ચૂસિયા, ધોળી ભણભણ.
ઓકે, સફેદ માખી અને ટૂંકમાં લીલા સુસિયા એ બે જીવાતો ત્યારે વધારે હતી.
મોલો મોલો હતો.
ઓકે, તો આ દવા માર્યા પછી સાતમા દિવસે તમને ફાયદો શું જોવા મળ્યો એ કહો હવે.
ફાયદામાં તો રીંગણીમાં કુણપ વધારે આવે છે, ફ્લાવરિંગ વધારે આવે છે.
ઓકે ઓકે,
ભીંડામાં પણ ફ્લાવરિંગ વધારે આવે છે અને કુણપ પકડે.
અને બીજું જીવાતમાં આજ આપણે હમણાં નિરીક્ષણ કર્યું તો જીવાત પહેલા કરતાં નાશ થઈ ગઈ, બધી સાફ થઈ ગઈ?
જી હા, જીવાત બધી સાફ થઈ
ઓકે, ટૂંકમાં સફેદ માખી અને જે સુસિયા હતા એ હવે દેખાતા નથી.
ગઈ નથી,
એ સિવાય તમને એમાં આ દવા નાખ્યા પછી જીવાત તો મરી ગઈ, સાથે સાથે તમને પાકમાં કુણપ કોળ અને ફૂલ ફાલમાં તમને ફાયદો જોવા.
વૃદ્ધિ થઈ. હા.
ઓકે, ધુરા સાહેબ, તમારું શું કહેવું છે?
તો નમસ્કાર ખેડૂત ભાઈઓ, તો વિરમભાઈ કુંવરખાણીએ જે અદામાનું ટ્રાસિડ વાપરેલું છે અને અમે અને સાહેબે અને બધા ખેડૂત મિત્રોએ ફિલ્ડમાં જોયું કે ભીંડામાં અને રીંગણીમાં ઘણો બધો ફેર જોવા મળે છે.
રીંગણીમાં જોવા જઈએ તો સફેદ માખીનો જે એટેક હતો એ સફેદ માખી પણ ક્યાંય રીંગણીમાં જોવા મળતી નથી હાલ આ દવા છાંટ્યા પછી. અને ભીંડામાં જે મોલો મચ્છી, સફેદ માખી અને ઈયળનો આ એક જ દવાએ તમામ જીવાત સાફ થઈ જાય. એટલે દવા એક છે પણ એના કામ અનેક છે. અને બધા ખેડૂત મિત્રોએ જોયું કે ભાઈ નથી અંદર લીલા ચૂસિયા જોવા મળતા કે નથી સફેદ માખી જોવા મળતી કે કોઈ પણ પ્રકારની જીવાત જોવા મળતી નથી. આ ઉપરાંત રીંગણીમાં અને ભીંડામાં વિરમભાઈ ફાલ પણ તમે કહો છો એમ સારો જોવા મળે છે અને સીધો આમ આંતરો પડી ગયો છે કે જ્યાં દવા છટાઈ છે અહીંયા એકદમ ક્લીન થઈ ગયો છે ભીંડો અને રીંગણી બંને.
ફ્લાવરિંગ વધારે.
અને દવાનું રિઝલ્ટ ખૂબ જ સરસ છે. હું Vishvas Agro Agency ધુડાભાઈ મારું નામ, રાણપુર તથા આજુબાજુના સર્વ ખેડૂત મિત્રોને એવી ભલામણ કરું છું કે અદામાનું TRASSID વાપરો અને તમામ જીવાતો સાફ કરો અને વધારેમાં વધારે ઉત્પાદન મેળવો એવી હું આશા રાખું છું. આભાર ખેડૂત મિત્રો, આવજો.